ઘણા લોકોને વારંવાર દેવા થઈ જતા હોય, એમણે એક ટાઈમની સાયકલ યાદ રાખવાની છે. દર બાર તેર વર્ષે અને છવ્વીસ સત્તાવીસ વર્ષે એ કરજમાં ઉતરવાની ફરી ફરી સાયકલ આવે છે. અને જે લોકોને દેવા નથી થતા તેને પણ આ જે પીરિયડ છે દર બાર તેર વર્ષે અને એક છવ્વીસ સત્તાવીસ વર્ષે એક સાયકલ એવી આવે છે કે માણસ પરિસ્થિતિના આધારે કરજમાં ઉતરે છે અને એ કરજમાંથી ઉતરવા માટે બીજું કરજ લે છે. એ સૌથી મોટી ભૂલ છે. કરજમાંથી નીકળવા માટે બીજું કરજ ક્યારેય લેવું નહીં. સંજોગો વસાત કરજ કરજ થાય તો એ કરજ ઉતારવા માટે બીજું કરજ ક્યારેય લેવું નહીં. પોતાની સ્થાવર જંગમ મિલકત એમાંથી કંઈ ને કંઈ એ વસ્તુને છૂટી કરીને એ કરજમાંથી મુક્ત થવું, પણ કરજમાંથી મુક્ત થવા માટે બીજું કરજ ક્યારેય લેવું નહીં. નહીં તો કરજના દલદલમાં ફસાતા જ જશો હું અને અહીંયા સુધી ફિટ થઈ જશો. સમજી ગયા? જેટલા લોકો સુસાઇડના આ બધા નાટક કરે છે ને તે આ જ કરે છે. કરજમાંથી નીકળવા માટે બીજું કરજ લે છે. અને એ સાયકલ એટલી લાંબી ચાલતી હોય છે, બે ત્રણ વર્ષ ચાર વર્ષની, કે માણસ કરજના અંદર ડૂબતો જ જાય, ડૂબતો જ જાય, ખૂબતો જ જાય, ખૂબતો જ જાય. સમજી ગયા? તો જ્યારે પણ આવી પરિસ્થિતિ આવે તો આ બાબતમાં સાવધ રહેવું અને અમારા જેવા કોઈ જ્ઞાનીની સલાહ લેવી. બરાબર? સલાહ લેવામાં કોઈ નાકું નીચું થઈ જતું નથી. બરાબર? મળીએ ત્યારે. સંજય બોડીવાલાના સર્વે મિત્રોને પ્રણામ.